નમસ્તે મિત્રો, તમે જાણતા હશો કે રાજ્ય સરકારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. કેવાયસી એટલે નો your customer, જેમાં આપણે આપણી ઓળખ આપવાની હોય છે. તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે તમે મામલતદાર કચેરીએ રૂબરૂ જઈને પણ કેવાયસી કરી શકો છો અને જો તમારે ત્યાં ધક્કો ખાઈને લાઇનમાં ઊભું ન રહેવું હોય તો ઘર બેઠા ઓનલાઈન તમારા મોબાઈલમાંથી ઈ કેવાયસી કરી શકો છો. આ માટેની ઓનલાઈન પ્રોસેસ માટે આ વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. વિડીયો જોયા પછી તમે જાતે તમારા મોબાઈલમાંથી જ ઈ કેવાયસી કરી શકો છો. તો હવે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતે કરવું અને એ કર્યા પછી ઓનલાઈન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું કે ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં, તો બંનેની પ્રોસેસ શું છે ચાલો જોઈએ. તો સૌથી પહેલાં આપણે રેશન કાર્ડની જે ગુજરાત સરકારની ઓફિશિયલ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરવાની રહેશે. તો પ્લે સ્ટોર ઓપન કરો અને અહીંયા સર્ચમાં લખવાનું છે my ration. આટલું લખીને સર્ચ કર્યા પછી પહેલી જ એપ્લિકેશન આવી રીતે જોવા મળશે, માય રશન કૌંસમાં ગુજરાત, અને નીચે ખાસ આ ડેવલપરનું નામ જોઈ લેશો. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. તો એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ઇન્ટરનેટ સ્પીડના આધારે ઇન્સ્ટોલ થવામાં સમય લાગી શકે છે. ઇન્સ્ટોલ થાય એટલે ઓપન કરો. એપ્લિકેશન ઓપન થશે એટલે આ પ્રમાણેની કંઈક સ્ક્રીન આવશે. હવે આ પ્રમાણેનું ડેશબોર્ડ જોવા મળશે. જો આ એપ્લિકેશન તમે અગાઉ પણ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરેલી હોય અને રજિસ્ટ્રેશન કરેલું હોય તો મોબાઈલ નંબર લખી અને ઓટીપી મોકલો ઉપર ટચ કરવાનું છે. પણ જો તમે આ એપ્લિકેશન પહેલી જ વાર ઉપયોગ કરતા હોય તો નવા વપરાશકર્તા ઉપર ટચ કરવાનું છે અને ત્યાર પછી અહીંયા પૂરું નામ લખવાનું છે અને આ નામ રેશન કાર્ડના જે સભ્યોના નામ છે એમાંથી જ લખવાનું છે. ત્યાર પછી મોબાઈલ નંબર અને ત્યાર પછી મોબાઈલ નંબર ચકાસો ઉપર ક્લિક કરવાનું છે. તો હું નામ અને નંબર લખી મોબાઈલ નંબર ચકાસો ઉપર ટચ કરું છું. નામ તમે ગુજરાતી અથવા તો અંગ્રેજીમાં પણ લખી શકો છો.
Mobile verification code generated.
તો હવે જે નંબર લખ્યા છે એ નંબર ઉપર એક વેરિફિકેશન કોડ મળ્યો છે, એ અહીંયા લખવાનું છે. ત્યાર પછી મારી નોંધણી કરો ઉપર ટચ કરો. વેરિફિકેશન ખાસ જુઓ, વેરિફિકેશન કોડ છ અંકનો હશે, એ ખાસ જોવું. તો હવે તમે જોઈ શકો છો તમે સફળતાપૂર્વક રજીસ્ટર થયા છો. હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે. તો અહીંયા આપણે આપણો મોબાઈલ નંબર લખવાનો છે ફરી અને ઓટીપી મોકલો ઉપર ટચ કરવાનું છે.
O T P generated on your mobile no.
હવે ઓટીપી અહીંયા લખી અને ત્યાર પછી ઓટીપી ચકાસો ઉપર ટચ કરીએ. તો હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે જેમાં તમે કેટલાક મેનુ જોઈ શકશો. તો આ રજિસ્ટ્રેશનની પ્રોસેસ થઈ, આપણે રજિસ્ટર થઈ ગયા છીએ. હવે આમાં રેશન કાર્ડની જેટલી સર્વિસ છે એ તમે ઓપ્શન જોઈ શકો છો. નીચે જોશો તો નીચે એક ઓપ્શન હશે પ્રોફાઇલ, તો આપણે પ્રોફાઇલ ઉપર જવાનું છે. નેક્સ્ટ સ્ટેપ, તો પ્રોફાઇલ ઉપર ટચ કરો. ત્યાર પછી તમારું રેશન કાર્ડ લિંક કરો, આના ઉપર જવાનું છે. હવે અહીંયા રેશન કાર્ડ નંબર લખવાના છે. ત્યાર પછી રેશન કાર્ડમાં જે સભ્ય છે એમાંથી કોઈ એક સભ્યના આધાર કાર્ડના છેલ્લા ચાર અંક લખવાના છે. ત્યાર પછી રેશન કાર્ડ લિંક કરો ઉપર ક્લિક કરવાનું છે.
તો વિગત લખી અને રેશન કાર્ડ લિંક કરો ઉપર ટચ કરીએ. હવે આ પ્રમાણેનું ડેશબોર્ડ જોવા મળશે, જેમાં અહીંયા જે ડિક્લેરેશન છે એ તમે વાંચી શકો છો અને નીચે હું સંમતિ સ્વીકારું છું અહીંયા ચેકબોક્સમાં ટીકમાર્ક આપવાનું છે. ત્યાર પછી આધાર ઓટીપી જનરેટ કરો આના ઉપર ક્લિક કરવાનું છે. એટલે જે તે જે સભ્યની તમે વિગત લખી છે એના જે આધાર કાર્ડ નંબર લખ્યા છે એ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર ઓટીપી કોડ ગયો છે. અહીંયા એક વાત ક્લિયર છે કે રેશન કાર્ડમાં જે સભ્યોના નામ છે જેનું આપણે ઈ કેવાયસી કરવા માંગીએ છીએ એના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ હોવો જોઈએ, ત્યાર પછી જ આ પ્રોસેસ થશે. તો હું આધાર ઓટીપી જનરેટ ઉપર ટચ કરું છું.
Success.
હવે એ નંબર ઉપર જે કોડ મળ્યો છે એ કોડ અહીંયા લખવાનો છે, ઓટીપી કોડ. ત્યાર પછી ઓટીપી ચકાસો ઉપર ટચ કરવાનું છે. ઓટીપી ચકાસો
Ration card linked successfully. You can update details now.
OTP ચકાસો ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો રેશન કાર્ડ લિંક થઈ ગયું છે. તો આ સ્ટેપ નંબર બે હતું. હવે આપણે ઈ કેવાયસીની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા ડાબી બાજુ જે ત્રણ લાઈન છે એના ઉપર ટચ કરીએ, ત્યાર પછી હોમ. તો હવે ફરી આ પ્રમાણેના કેટલાક મેનુ જોવા મળશે, જેમાં અહીંયા નીચે જોશો તો આધાર ઈ કેવાયસી ઓપ્શન છે, એના ઉપર જવાનું છે, એના ઉપર ટચ કરીએ. સૌથી પહેલા અહીંયા તમે જોશો તો સ્ટેપ લખેલા છે અને ડાઉનલોડ આધાર ફેસ આરડી લખેલું છે. તો અહીંયા ટચ કરી અને આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી ફરી બેક આપશું. ફરી આપણે આ ઈ કેવાયસીના પેજ ઉપર આવી જવાનું છે અને અહીંયા તો ઉપરની સૂચના તમે વાંચી શકો છો. ત્યાર પછી અહીંયા નીચે ચેકબોક્સમાં ટીક આપવાનું છે અને કાર્ડની વિગતો મેળવો આવું લખ્યું છે, આના ઉપર ટચ કરવાનું. ત્યાર પછી હવે સૌથી પહેલા અહીંયા તમારા રેશન કાર્ડ નંબર લખેલા દેખાશે અને બાજુમાં જે કેપ્ચા કોડ છે અંક, એ અહીંયા કોડ દાખલ કરો એવું લખ્યું છે, એની નીચે લખવાના છે. ત્યાર પછી કાર્ડના સભ્યોની વિગત મેળવો આ લખ્યું છે, આના ઉપર ટચ કરો. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યોના નામ હશે એ અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અને આમાંથી જે સભ્યનું ઈ કેવાયસી કરવા માંગતા હોય તો અહીંયા આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો એવું લખ્યું છે, ત્યાં પણ આ બધા સભ્યોની વિગત દેખાશે, નામ દેખાશે. એમાંથી જે સભ્ય હાજર હોય, જેનું કેવાયસી કરવા માંગતા હોય એ સભ્ય સિલેક્ટ કરવાનું છે, એટલે ત્યાં નામ આવી જશે. ત્યાર પછી આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો આના ઉપર ટચ કરો. હવે ફરી આવી રીતે ડિક્લેરેશન આવશે, હું સંમતિ સ્વીકારું છું, અહીંયા ચેકબોક્સમાં ટીક માર્ક આપો અને ઓટીપી જનરેટ કરો ઉપર ટીક કરી. જે સભ્યનું નામ તમે સિલેક્ટ કર્યું છે એના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એ નંબર ઉપર એક ઓટીપી કોડ ગયો હશે, એક ઓટીપી કોડ અહીંયા લખવાનો છે. તો ઓટીપી કોડ લખી અને ઓટીપી ચકાસો ઉપર ટચ કરવાનું.
O T P verified.
આટલું કર્યા પછી કેમેરો ઓપન થશે અને કેમેરાની સામે આપણો ચહેરો દેખાય એવી રીતે મોબાઈલ રાખવાનો છે. ત્યાર પછી જ્યારે ગ્રીન સર્કલ થઈ જાય ત્યાર પછી આંખ એકવાર બંધ કરી અને ખોલવાની છે. તો હવે આ પ્રમાણેની સ્ક્રીન જોવા મળશે, જેમાં આપણી વિગત હશે, બર્થ ડેટ હશે, નામ હશે, એડ્રેસ હશે અને અહીંયા મંજૂરી માટે અહીંયા ચેકબોક્સ છે, એમાં ટીક માર્ક આપવાનું છે. ત્યાર પછી મંજૂરી માટે વિગત મોકલો, આના ઉપર ટચ કરો.
Request sent to concerned supply office for approval.
Request sent to concerned supply office for approval.
તો હવે આ પ્રમાણે તમે જોઈ શકો છો. તો હવે આપણી ઈ કેવાયસી માટેની રિક્વેસ્ટ સેન્ડ થઈ ગઈ છે. આટલી પ્રોસેસ છે. હવે બે કે ત્રણ દિવસ પછી તમે ઈ કેવાયસી થયું છે કે નહીં એ ઓનલાઈન સ્ટેટસ ચેક કરી શકો છો. તો આ માટે સૌથી પહેલાં એપ્લિકેશન ઓપન કરી અને જે મેનુ આવે છે એમાંથી આપણે જવાનું છે આધાર ઈ કેવાયસી. ત્યાર પછી અહીંયા વિગત છે, એમાં ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે, કાર્ડની વિગતો મેળવો, આના ઉપર જવાનું છે. હવે આ પ્રમાણેની સ્ક્રીન આવે, એમાં સાવ નીચે જુઓ, અહીંયા એક ઓપ્શન છે ઈ કેવાયસી સ્ટેટસ તપાસો, આના ઉપર ટચ કરો. ત્યાર પછી ફરી આપણે અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે. જે સભ્યનું આપણે ઈ કેવાયસી રજિસ્ટ્રેશન કરેલું છે એના આધાર કાર્ડ નંબર લખવાના છે. ત્યાર પછી અહીંયા બાજુમાં જે અંક દેખાય છે એ કોડ અહીંયા લખવાના છે અને પછી ઈ કેવાયસી સ્ટેટસ તપાસો, આના ઉપર ટચ કરવાનું.